નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે ખેતીની અંદર આપણે જે નવી સિઝન આવી રહી છે, એટલે 1 સપ્ટેમ્બરથી શેરડી જે રોપશે ખેડૂત મિત્રો, તો શું ખરેખર હવે શેરડી બનાવવી જોઈએ? કારણ કે શેરડીનો જે પાક છે અને એની અંદર જે હવે ચેલેન્જ છે, જે નવા ચેલેન્જ આવે છે, તો ખેડૂત મિત્રોએ પાક ચેન્જ કરવાની પણ જરૂરિયાત છે. કારણ કે આપણે ટ્રીટમેન્ટ કરીએ છીએ, ખર્ચો કરીએ છીએ, પણ ફાઇનલ પ્રોડક્શન સુધી આપણો પાક જઈ જ નથી શકતો. કારણ કે શેરડીની અંદર આજથી 4-5 વર્ષ પહેલાં આ પ્રોબ્લેમ ન હતા. ઉત્પાદન ઓછું આવવું એ એક પ્રોબ્લેમ હતો, પણ એ આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. આપણે ટ્રીટમેન્ટ કરી, પ્રોડક્ટ ચેન્જ કરી, જમીનની અંદર કાર્બન ઉમેરી, જમીન કેળવી અને ઉત્પાદન લઈ શકીએ છીએ. પણ જે શેરડીમાં વ્હાઇટ ફ્લાયનો જે ઉપદ્રવ છે આ છેલ્લા 4થી 5 વર્ષમાં, એને લીધે ફાઇનલ પ્રોડક્શન સુધી શેરડી જઈ જ નથી શકતી. કારણ કે બાકીના જે પ્રોબ્લેમ છે ને એને આપણે એક અંશે કંટ્રોલ કરી શકીએ છીએ. જેમ કે શેરડીમાં ગાભમરાની ઈયળ છે, તો એના માટે આપણે સ્પ્રે કરીશું અને જે ગાભમરાની ઈયળ છે એ દૂર થઈ જાય છે. કારણ કે એનું 100% રિઝલ્ટ છે કે દવા છાંટી અને ઈયળ મળી જાય છે અને આપણને રિઝલ્ટ મળે છે. પણ વ્હાઇટ ફ્લાય જે છે ને એની અંદર આપણને એવું નથી, કારણ કે વ્હાઇટ ફ્લાયની હજી એકદમ 100% એવી કોઈ દવા નથી કે આપણે સ્પ્રે કરીએ અને વ્હાઇટ ફ્લાય મરી જાય અને ફરી પાછી આવે જ નહીં. કારણ કે વ્હાઇટ ફ્લાયમાં એવું છે કે આપણે દવા છાંટીએ તો 15થી 20 દિવસ સુધી આપણને રિઝલ્ટ મળે છે કે જે હોય છે એ મરી જાય છે, પણ ફરી પાછી આવી જાય છે. તો એવી કોઈ દવા નથી કે જે વ્હાઇટ ફ્લાયને આવવા ન દે. એટલા માટે ખેડૂત મિત્રો, અમારી દ્રષ્ટિએ તો હવે પાક ચેન્જ કરવો જોઈએ. જો પાક ચેન્જ કરીશું તો આપણને એનો થોડો કંટ્રોલ મળશે કે જેથી એરિયા પણ શેરડીનો ઓછો થાય, તો એને લીધે પણ વ્હાઇટ ફ્લાય પર થોડો કંટ્રોલ આપણે કરી શકીએ. કારણ કે જ્યાં સુધી જો વ્હાઇટ ફ્લાયની 100% દવા ન આવે, દવા એટલે ફક્ત કંટ્રોલની દવા નહીં, ફરી આવે નહીં એની દવા પણ જોઈએ. કારણ કે આજની તારીખમાં બજારમાં દવા તો મળે જ છે અને એ દવા વ્હાઇટ ફ્લાય જે હોય છે એને કંટ્રોલ કરી લે છે, પણ ફરી પાછી ન આવે કે ભાઈ આજે દવા છાંટી તો 2 મહિના 3 મહિના સુધી, એટલે 80-90 દિવસ 100 દિવસ સુધી ફરી ન આવે એવી દવા જોઈએ. એ દવા હોય તો આપણે કોઈ પાકની અંદર કંઈ કરી શકીએ સારી રીતે. એટલા માટે ખેડૂત મિત્રો, અમારી દ્રષ્ટિએ તો થોડો પાક ચેન્જ કરવો જોઈએ, કારણ કે પાક ચેન્જ કરીશું તો જ આ બધી વસ્તુથી આપણને રાહત મળે છે. તો ખેડૂત મિત્રો, આવનારી સિઝનમાં આ એક દ્રષ્ટિ પણ જોવા જેવી છે, એટલે વિચારવા જેવું છે કે આ બધી વસ્તુને લીધે પણ થોડો પાક ચેન્જ કરવો જોઈએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા WhatsApp ગ્રુપમાં જોડાઈ શકો છો અને ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.